એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ ને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં જે મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે મેં સ્માર્ટ મીટર મારે નહીં જો મારે પેલું સાદું મીટર મને નાખી આપો પણ એમણે મને કીધું કે બધાના હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ ભાઈ મને પોસાય નહીં કે મને નહીં ગમે કેમ કે વધારે બિલ આવે છે આપણે જોયું હતું મીડિયામાં તો એનો પણ મેં વિરોધ વિરોધ કર્યો તે ટાઈમે અને ત્યારે પણ એ એવું કશું ગણકાર્યું નહીં બીજી વસ્તુ કે મને ખબર થઈ સુધી સાત છ મહિને મારું બિલ આવ્યું હતું અને છ મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું એટલા પછી હું ત્યાં જેબીમાં ફરી ગયો હતો અને એમને મેં વાત કરી કે હું આવી રીતના અડધો અડધું પેમેન્ટ કરું તો ચાલશે તો કહેશે હા ચાલશે કે એટલે પછી શું સમસ્યા છે અને સ્માર્ટ મીટરનો અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા તો કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું કે તમારું કનેક્શન કાપી કાઢીશું શું કહેવું છે જે રીતના અમારે નથી આપવું અમારે નખાવું જ નથી હા અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ અમારા જેન્ટ્સ કોઈ છે નહીં અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય બરાબર ના કહેવાય આવા જવાના રસ્તાની અમારે આગળ કોઈ કોઈ કરતા કોઈ જ નથી એવું ચાલે નથી સ્ટ્રીટ નથી રોડ રસ્તા પાણી વ્યવસ્થા નથી નંબર કોઈ નથી કોઈ નથી જી કઈ આગળ સોસાયટી આવી છે શું પ્રોબ્લમ થયો છે અને અત્યારે શું ઘટના બની છે અમારી તરસાલીમાં બંસલમોલની સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે ત્યાં એમજી વાળા આવ્યા હતા પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે સ્માર્ટ મીટર અમારે કોઈ નાખવા દેવું નથી અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે શું ચીમકી આપીને ગયા છે સ્માર્ટ મીટર તમારે રેગ્યુલર નાખવું જ પડશે